નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. તો આજે આપણે આ ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, તો તેમની વિશે બધા લોકો દાન કરે છે ખૂબ ખૂબ માત્રામાં. તો તેમની વિશે આપણે આ ગૌશાળાના ટ્રસ્ટીઓ છે તેમની પાસેથી આપણે વિગતવાર આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તમારો પરિચય અને ગૌશાળાનો પરિચય દઈ અને વિડીયોની શરૂઆત કરીએ.
ગાંધારી આશ્રમ ગૌશાળા, ભાઠા રોડ, રઘુવીર ગૌ સેવા સમિતિ સાથે જોડાયેલ રસ્તા અને થતી હોય એટલે આપણે ગૌ કરતા હોઈએ. પણ ગૌ સેવાના વિષય પર જઈએ તો ગૌ સેવા એટલે ત્રણસો ને પાસઠ દિવસનો વિષય છે. અને આજ ઘરના આંગણેથી ગૌધન છૂટ્યું એટલે ગૌશાળાની વ્યવસ્થાઓ કરવામાં આવી. જ્યારે ઘરના આંગણે ગૌધન હતું ત્યારે એને આપણે જે ખવા ખવડાવવાની પરંપરા હતી કે આપણને ખ્યાલ હોય કે આપણે ઘરે જે ગૌધન બાંધેલું છે એની કેપેસિટી શું છે, આપણને કેટલું ખવડાવે તકલીફ ન પડે. પણ આજ ઉત્તરાયણનો પર્વ એટલે મહાપુણ્યનો પર્વ, અને આ મહાપુણ્યના પર્વે જ્યારે આપણે બધા એક સાથે પુણ્યનું ભાથું બાંધવાની તૈયારી કરીએ ને, તો આપણું ભાથું બંધાય કે ન બંધાય ખબર નથી, પણ માં ભગવતી ગૌ માતાને આજ સમજી લો ત્રણસો ને ચોસઠ દિવસ એને અડધો સારો મળે, સિત્તેર ટકા મળે, એસી ટકા મળે. જો સો ટકા મળતો હોત ને તો જે હાડપિંજર થયું ન થયું હોત. કેમ કે જે ઉપરથી દાતાઓ દ્વારા ધનરાશિ આપવામાં આવે અને એ વ્યવસ્થાના રૂપે જે ત્રણસો ને પાસઠ જે ગૌધનની વ્યવસ્થા કરવામાં આવે એ પ્રમાણે ગૌશાળા ચલાવવામાં આવતી હોય. પણ આજ ત્રણસો ને ચોસઠ દિવસ તકલીફ હોય, એક દિવસ આપણે ઓવર ખવડાવીએ, હવે આપણે કોઈ પચીસ ત્રીસ લાડવા ખાઈ તો આપણી શું પોઝિશન થાય? એ જ રિયલ ભગવતી ગૌ માતાની પોઝિશન થાય છે. ખરેખર આપણી સેવાના લાખ લાખ વંદન છે. આપ જે પુણ્યના કાર્ય કરવા માટે નીકળ્યા છો એ વંદનીય છે. અને અમારાથી અમારે કઈ બોલવામાં મિસ્ટેક થાય અમે તમારી માફી માંગે છે. પણ જ્યારે આ ઉત્તરાયણનો પર્વ જાય અને પછી તમે ગૌશાળા અંદર આંટો મારતો ખ્યાલ આવે કે જેને ઓવર ખાલી આફરોશન પછી પગ તાણી તાણી અને એનું પ્રાણ પંખીડું છે સ્વધામ સીધાવે, એ બહુ દુઃખની વાત છે. ખરેખર આ પુણ્ય નહીં પણ પાપ થાય છે. કેમ કે આપણે એવું માનીએ છીએ કે હું ખાલી બે લાડવા ખવડાવું, પણ આખો દિવસની અંદર ગૌશાળાઓમાં કેટલા વ્યક્તિઓ મુલાકાત લેતા હોય, કેટલા વ્યક્તિઓ ખવડાવવા આવતા હોય, તો એ બધા જ આ ગૌશાળામાં ખવડાવવા દેવામાં આવે તો વળતે દિવસે કંઈક ગૌધન હોઈ જાય છે અને આપણા હાથમાંથી સારું મૂલ્યવાન ગૌધન જતું રહે છે અને કંઈક આપણે પુણ્ય પાપના ભાગીદાર બનીએ છીએ. એટલે આપ સૌને કરબદ્ધ નિવેદન હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે તમે એવું દાન કરો, એવું પુણ્ય કરો કે માં ભગવતી ગૌ માતાનું ત્રણસો ને પાસઠ દિવસનું પેટ ભરાય અને અમે પરિવારમાં ત્રણસો ને પાંસઠ દિવસના આશીર્વાદ રહે. બસ આ વિનંતી સાથે આપ સૌના શરણોમાં વંદન, કોટી કોટી વંદન. આપ આપ ઉત્તરાયણના પર્વ નિમિત્તે આ વિડીયોને ખૂબ શેર કરી લોકો સુધી પહોંચાડજો. શેર કરવાનો ભાવ એટલો છે કે માં ભગવતીને દુઃખ ન થાય, ત્રણસો ને પાસઠ દિવસની વ્યવસ્થા જળવાય અને જે કાંઈ ગૌશાળાઓ ચાલે છે એને સારો એવો સપોર્ટ મળે રહે. જય ગો માતા, જય ગોપાલ.
અમે તમે એક વાત જણાવો કે લોકોને તે દિવસે આપણે દાન કરવું છે તો એ ખવડાવવાનું માધ્યમ તો કેવી રીતે તે કરે એ દિવસે આપણે ઉત્તરાયણના દિવસે, તેના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
ગૌશાળા અંદર દાન કરવું તો ત્રણ ત્રણ પ્રકારથી દાન થઈ શકે છે કે તમારી નજર સામે સારી ક્વોલિટીનો ખોળ હોય, ગામમાં મળતું જેવું તેવું ધૂળ મઠ વાળો ભૂસું નથી વાત કરતો, તમારી નજર સામે કાઢેલો સારો ખોળ જે ગુણવત્તા વાળો હોય, અથવા તમે ગૌશાળા અંદર ખાલી ઘાસ સારાથી નથી ચાલતી, રોકડ રકમની પણ જરૂર પડતી હોય અને કાં તમે ગોડાઉનમાં સૂકો સારો ભરાવી દો એ દિવસના માધ્યમથી, પણ એ દિવસે સારો ખૂબ મોંઘો હોય એટલે આપણા દોઢા પૈસા દઈ અને સારો ખરીદવો પડે, પણ એ પૈસા તમે એ દિવસે તમારા તેજુરીના ભાગમાં અલગથી મૂકી દો અને તમને જે દિવસે અનુકૂળ લાગે આ ગૌશાળા આ દિવસે તકલીફ છે તો એ દિવસે તમે સારો ખવડાવો. અને તમને જો કે ડાઉટ પડતો હોય કે મારું પુણ્ય ઘટ્યું છે, હું આ ગૌશાળા કરી કૃષ્ણ અર્પણ કરું છું કે મારા પુણ્ય જે કાંઈ ભેગું થયું હું તમને અર્પણ કરી દઈશ. કેમ કે એ વાત ખોટી છે કે એક જ દિવસે પુણ્ય કરીએ તો પુણ્ય છે. જ્યારે આપણને ભૂખ લાગે ને સામેવાળા વ્યક્તિ ખવડાવે ત્યારે જ અંતરનો આશીર્વાદ નીકળે અને એ જ આશીર્વાદ સાચો હોય છે. કેમ કે ઉત્તરાયણનો દિવસ પુણ્યનો સાચી વાત છે, પણ એ પુણ્ય તમે એવું કાઢો કે જેથી ત્રણસો ને પાસઠ દિવસની ગૌશાળાની વ્યવસ્થા થઈ શકે.
દર્શક મિત્રો, મેં એવું સાંભળ્યું છે સાધુઓના મુખેથી કે આપણે ગાયને કોઈ પણ પ્રકારનું આપણે પુણ્ય કરીએ છીએ, પણ એ પુણ્ય પણ નથી. પુણ્ય એટલે કે પુણ્ય એટલે કે આપણે જે પુણ્ય કરી રહ્યા છીએ એ પુણ્ય કરવાથી આપણને સ્વર્ગ મળે અને આપણે ખરાબ કાર્ય કરવી કરવી તો નરક મળે. એવી જ રીતે પણ ગાય છે એક પુણ્ય નથી પણ એક ભક્તિ છે. ભક્તિ એટલે કે તે જન્મ મૃત્યુના ચક્કરમાંથી મુક્ત કરે છે અને ગાયના દાન કરવાથી જે આપણે દાન પુણ્ય કરીએ છીએ એ ભક્તિ બની જાય છે અને એ પુણ્ય એ માધ્યમથી આપણે જન્મ જન્મ મૃત્યુના ચક્કરમાંથી મુક્ત થઈ જાય છે. તો ગાયના પર્વ આપણે આવી રહ્યો છે આપણે ઉત્તરાયણનો, તો વધારે ને વધારે લોકો સુધી આ સંદેશો બધા લોકો સુધી પહોંચે, લોકોને આ શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરીને ગૌશાળાના ગૌશાળાના વિશે વિડીયો હર હર હંમેશા આપણે વિડીયો આપણે મૂકતા રહીએ છીએ તો બધા લોકો સુધી પહોંચે એવો અમારો ભાવ હોય છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.